નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા મિત્રો, અમારો વિડીયો અપલોડ કરવાનો સમય 9થી રહેશે. સૂર્યા શનિના નક્ષત્રમાં પ્રવેશ કરશે. વૃશ્ચિક રાશિ, હા મિત્રો, સહિત ચાર રાશિના ચિહ્નોના દિવસે તમને કહે છે કે સૂર્ય ભગવાન શનિના નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેથી તમે આ ચાર પર વરસાદ વરસાવશો રાશિ, જેના કારણે તમને આ ચાર રાશિના ચિહ્નોના જીવનમાં ખૂબ આનંદ મળશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે સૂર્ય ભગવાનના નક્ષત્રના પરિવર્તનનું પણ વિશેષ મહત્વ છે. હા મિત્રો, બધા 12 રાશિના સંકેતો સૂર્યની બદલાતી ચાલથી પ્રભાવિત થાય છે અને તે જ સમયે સૂર્ય ભગવાન જેમિની સાઇન પર બેઠા છે. આ સમયે જુલાઈ 16ના રોજ અમે કેન્સર રાશિમાં પ્રવેશ કરીશું. પંચાંગના જણાવ્યા મુજબ 19 જુલાઈના રોજ સૂર્યનું સંક્રમણ પુષ્યા નક્ષત્રમાં હશે અને સૂર્યના નક્ષત્રને બદલીને કેટલાક રાશિના ચિહ્નો સકારાત્મક પરિણામો મેળવી શકે છે. સૂર્યના પુષ્યા નક્ષત્રમાં પ્રવેશ કરીને હવે 12 રાશિમાંથી ચારનું ભાગ્ય બદલાઈ શકે છે. તેથી મિત્રો, તમે લોકોએ આ વિડિયો બિલકુલ ચૂકવી ન જોઈએ, કારણ કે આ વિડિયો ચાર રાશિ માટે ખૂબ જ ખાસ બનશે. રાશિચક્રના આધારે, રાશિના ચિહ્નોના આધારે વ્યક્તિગત જીવન શોધી શકાય છે. જ્યોતિષ વિદ્યામાં રાશિના ચિહ્નો કહેવામાં આવ્યા છે. હા મિત્રો, દરેક રાશિની નિશાનીમાં તેની પોતાની શક્તિની નબળાઈઓ, વિશિષ્ટ લક્ષણો અને તમારા વર્ણનમાં તે જ સમયે 12 રાશિના ચિહ્નો 12 નક્ષત્રો અને 12 સેગમેન્ટ્સ મેરિસ, ટૌરસ, મિથુન, કર્ક, સિંહ, કુમારિકાઓનો સમાવેશ કરીને રચાય છે. વૃશ્ચિક રાશિ અને મકર, એક્વેરિયસ અને મીન અને નક્ષત્રો બનાવવામાં આવે છે અને નક્ષત્ર બદલાય છે. તેથી વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો, જો તમે પણ શનિદેવના આશીર્વાદો હંમેશા તમારા પર કરવામાં આવે તો તમારે જેમ ચેનલ પર સબસ્ક્રાઇબ કરવું જોઈએ. જય શનિદેવ મહારાજના સાચા હૃદયથી ટિપ્પણી બોક્સમાં સાચા હૃદય લખો, જેથી શનિદેવના આશીર્વાદો હંમેશા તમારા વ્યક્તિત્વના જીવન અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ પર હોય છે. શનિદેવ દરેકને તમારી શુભકામનાઓ સાથે જણાવે છે, જેના પર શનિદેવના નક્ષત્રનો પરિવર્તન થઈ રહ્યું છે. આશીર્વાદ મેળવવા માટે આશીર્વાદ મેળવો. હા મિત્રો, તમામ ગોચર વિશ્વનો આત્મા સૂર્ય છે.
તેથી મિત્રો, સૂર્ય ભગવાનના પ્રભાવને કારણે તમારા જીવનકાળમાં ખૂબ મોટા ફેરફારો થશે. હા લોકો, તે જ સમયે ચાલો તમને જણાવીએ કે શનિદેવના આશીર્વાદો સાથે તમારો નાણાકીય શો ધીમો થશે. દિવસ ખૂબ ફાયદાકારક બનશે. કેન્સર રાશિના લોકોનો શનિદેવની કૃપાનો અદ્ભુત ફાયદો થશે. તમને કહે છે કે તમારો આવવાનો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. હા મિત્રો, તમે તમારી આવક પણ વધારશો અને તમને વધારશો. તમારું જે પણ કામ બંધ કરે છે, બધા અટકેલા કાર્યો પૂર્ણ થઈ જશે. આ સમયે તમને અનન્ય સંપત્તિ મળશે. તે જ સમયે તમે આરોગ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત થશો. ઉપરાંત કેન્સર રાશિના ચિહ્નોના લોકો સંપત્તિ મેળવી શકે છે. શ્રી કુબેરા મહારાજની કૃપાથી કેન્સરના લોકો પર પૈસાનો સમય વરસાદ પડશે. કેન્સર રાશિ તમારી બેગને ખુશીથી ભરવા જઈ રહી છે. શનિદેવના આશીર્વાદ સાથે તમને નોકરી મળી રહી છે. બધા અપૂર્ણ કાર્ય તમારા દ્વારા પૂર્ણ કરવામાં આવશે. આવતા સમયમાં પરિવારમાં સુખનું વાતાવરણ હશે. ધંધામાં સંપત્તિનો અચાનક ફાયદો થશે. એવું લાગે છે કે તે મળી રહ્યું છે. હા મિત્રો, કેન્સર લોકોને કહો, માંગલિકના લોકો પરિવારમાં કામ કરવા દો. તમને કોઈ પણ ધાર્મિક પ્રવાસ પર જવાની તક મળશે. અઠવાડિયામાં રહેલા લોકો માટે અઠવાડિયું સારું રહેશે. તમે કોઈ ચોક્કસ કાર્ય માટે પસંદ કરી શકો છો. આવવાનો સમય તમારા માટે સારો રહેશે. તમે તમારા સસલાની અસરને કારણે અઠવાડિયે મોટા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. વ્યવસાયમાં નફાની રકમ નવા કાર્યની શરૂઆત હશે. તે જ સમયે તમે કોઈ ચોક્કસ કાર્ય વિશે ખૂબ જ ઉત્સાહિત થશો. તમારે સ્થિર કાર્યને પરિપૂર્ણ કરવું પડશે. સાથે સાથે તમારે કોઈ ચોક્કસ કાર્ય, પત્ની માટે લાંબી મુસાફરી કરવી પડશે. તે માટે કેટલાક મોટા રોકાણ કરશે. બાળકો, શનિદેવ અને સૂર્યદેવ આની કૃપાથી તમારું જીવન ખુશીથી ભરેલું લાગે છે. નંબર 2, લિયો રાશિ. લિયો રાશિના લોકો તમને કહેવા દો કે લિયો રાશિના લોકો માટે શનિ નક્ષત્રમાં સૂર્યનું પરિવહન શ્રેષ્ઠ બનશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને તમારી મહેનતના સંપૂર્ણ પરિણામો મળશે. તે જ સમયે લિયો રાશિ તમને કહેવા દો કે જો તમે દેવાથી પરેશાન છો, તો પછી તમે ટૂંક સમયમાં આ સમસ્યાથી છુટકારો મેળવી શકો છો. હા મિત્રો, તમારી પાસે સન ગોડ અને શનિદેવની અપાર ગ્રેસ હશે, જેના કારણે લિયો રાશિનો વતની મુશ્કેલીઓથી છુટકારો મેળવી શકે છે. હા મિત્રો છે.
તે જ સમયે ચાલો આપણે તમને જણાવીએ કે તમે પરિવાર સાથે બહાર જઈ શકશો, તમારી નિકટતા વધશે, જે તમને ખૂબ ખુશ દેખાશે, તેમજ સમાજમાં તમારું સન્માન વધશે. ઉપરાંત ચાલો આપણે તમને જણાવીએ કે જેઓ વ્યવસાય કરે છે તેઓને વ્યવસાયમાં પ્રગતિ થશે. જો તમે લિયો રાશિનું કામ કરો છો તો પછી તમને નોકરીમાં બઢતી આપી શકાય છે. હા મિત્રો, તમારા પરિવારમાં સુખનું વાતાવરણ બનશે. સન ગોડની કૃપાથી આ નક્ષત્ર પરિવર્તન તમારા બધા કામમાં તમને ટેકો આપશે. તેમજ લિયો રાશિ તમને કહે છે કે તમે વ્યવસાયમાં નફો મેળવશો. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે ઉદ્યોગપતિઓના નફા સાથે તમારા ઘરમાં ડાંગરનો વધારો થઈ શકે છે. નવી રોજગારની તકો મેળવી શકાય છે. ઉપરાંત ચાલો તમને જણાવીએ કે આ મહિને તમે કાનૂની બાબતમાં જીતી શકો છો. જો તમે સત્ય સાથે છો તો પછી આ લોકોનો ધંધો કરે છે તે સાથે સારા સમાચાર મળી શકે છે. તમે તમારા પરિવાર સાથે ધાર્મિક સ્થળે જઈ શકો છો. સૂર્યના સમૃદ્ધ નક્ષત્રમાં પ્રવેશ કરીને હવે તમારું જીવન ખુશીથી ભરાઈ જશે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના લોકો તમને કહે છે કે સૂર્યનું સંક્રમણ તુલા રાશિના લોકોના જીવનમાં સંતુલન લાવશે. હા મિત્રો, આ સમય દરમિયાન શનિદેવની શુભ દૃષ્ટિ તમને પ્રગતિમાં વધારો કરશે અને કમાણી. હા મિત્રો, તે જ સમયે તમને નોકરીમાં એક પછી ઘણી સારી તકો મળશે. તુલા રાશિ લોકો તમને કહે છે કે તમે તમારી કારકિર્દીમાં વ્યવસાયમાં સફળતા મેળવી શકો છો. ઉપરાંત ચાલો તમને જણાવીએ કે તમે કામ કરતા લોકો માટે કામમાં વધુ સારું પ્રદર્શન કરી શકો છો. તેમજ કુટુંબમાં ચાલુ અસંતોષ દૂર કરવામાં આવશે. સાથે સાથે તમને કહે છે કે તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. કુટુંબમાં સુખનું વાતાવરણ હશે. તમારી આર્થિક પરિસ્થિતિ પહેલા કરતા વધુ સારી રહેશે. હા, લોકો જે વ્યવસાયમાં લોકો કરે છે તે વ્યવસાયમાં ફાયદો કરે છે અને તમને કહે છે કે જો તમે નોકરી કરો છો તો ત્યાં ઘણું બધું છે. નોકરીથી સંબંધિત જોબ તમે ઘણા સારા સમાચાર મેળવી શકો છો, જેમ કે તમને બઢતી આપી શકાય અથવા તમારો પગાર વધી શકે છે અને તે જ સમયે આર્થિક પરિસ્થિતિ સુધરશે. આની સાથે વ્યવસાયિક વર્ગના લોકો પૈસા કમાશે. સાથે સાથે તમને કહેશે કે તમને જે પણ કાર્ય સફળતા મળશે તેમાં તમને સફળતા મળશે, તે કહેવું ખોટું નહીં હોય. તુલા રાશિનો મહિનો જુલાઈ મહિનો છે, તે ફાયદાકારક સાબિત થશે.
સૂર્ય યોગની રચનાને કારણે સપ્તાહના અંતે તમે વ્યવસાયમાં સારા લાભ મેળવી શકો છો. ઉપરાંત તમને કહો કે તમે તમારા વિશે સકારાત્મક અનુભવશો. કુટુંબ વિશે વાત. તમારા પ્રિયજનોને કોઈ અજાણી વ્યક્તિની જેમ વર્તશો નહીં. વિશ્વાસ તમને પણ કહે છે કે હવામાં કાળજી લો, ઠંડા ઉધરસ જેવી નાની બાબતોની કાળજી લો, સાવચેત રહો. નંબર ધનુરાશિ રાશિ. ધનુરાશિના લોકો તમને કહેવા દો કે સૂર્યના શનિ નક્ષત્રમાં સંક્રમણથી ધનુરાશિ લોકોની લોકપ્રિયતા વધારવાની સંભાવના છે. હા મિત્રો, આ સમયગાળો વેપારીઓ માટે ખૂબ સારો સાબિત થશે. તમને વ્યવસાયમાં ડબલ લાભ મળે તેવી સંભાવના છે. તે જ સમયે ધનુરાશિના ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બનાવવામાં આવશે, જે તમારા પર આવતા સમયમાં નોકરીમાં મોટી પ્રગતિ કરશે, વ્યવસાયમાં અચાનક ફાયદો થશે અને નાણાકીય પરિસ્થિતિ મજબૂત હશે. બધા અપૂર્ણ આર્થિક કાર્ય પૂર્ણ થશે, સાથે સાથે પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ હશે. તે જ સમયે તમે કોર્ટના કેસમાં સફળતા મેળવશો. આ સમયે તમારા ઘરના પરિવારમાં ધાર્મિક કાર્યો પૂર્ણ થશે. આ સાથે બાળકની બાજુમાં કેટલાક સારા સમાચાર હોઈ શકે છે. આ સમયે તમારી આવકના નવા સ્ત્રોત બનાવવામાં આવશે. નોકરીમાં પ્રમોશનથી આપવામાં આવી રહી છે. તે જ સમયે તમે કેટલાક સારા સમાચાર મેળવી શકો છો. શનિદેવની કૃપાથી તમારું બધું કાર્ય સફળ થશે અને તમને નોકરીમાં પ્રમોશનથી અને વૃદ્ધિ મળી રહી છે. તમને ઈચ્છિત નોકરી પણ મળશે. તમને કહો કે જો તમારા કોઈ પણ પૈસા બંધ થઈ જાય તો તમે જલ્દીથી પાછા આવશો. મિત્રો, તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે, અવરોધો સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશી ખુશી હશે. ધનુરાશિ લોકો તમારા જીવનમાં નવી ખુશીની લાગણી અનુભવે છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા ધનુરાશિના લોકો બની રહી છે. તે તમારી પ્રેમ જીવન સારું રહેશે. દિવસના પહેલા ભાગમાં કેટલાક મહિલા વતનીઓને સાથીદાર અથવા સહપાઠીઓની દરખાસ્તો મળી શકે છે. તમે આ સપ્તાહના રજાની યોજના કરી શકો છો, જ્યાં તમે મહત્વપૂર્ણ ડીસી પણ લઈ શકો છો. પરિણીત પુરુષ વતનીઓને ઓફિસ ફિસના રોમાંસથી દૂર રહેવાની જરૂર છે, કારણ કે તે લગ્ન જીવનને તેમજ વૃદ્ધ વ્યક્તિને નુકસાન પહોંચાડી શકે છે. પછી વૃદ્ધોને તેમના સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવું પડશે, કારણ કે પુરુષ વતનીઓએ ઓફિસ ફિસના રોમાંસની જરૂરિયાતથી દૂર રહેવું જોઈએ, કારણ કે તે લગ્ન જીવનને તેમજ વૃદ્ધ વ્યક્તિને નુકસાન પહોંચાડી શકે છે.
વૃદ્ધોએ તેમના સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવું પડશે, કારણ કે તેઓ 16 જુલાઈના રોજ યોગ્ય નથી. તેઓને આરોગ્યને લગતી કોઈ સમસ્યા હોઈ શકે છે. તમે હંમેશા તમારી નજીકની સંભાળની સહાયની સલાહ લીધી છે. તેથી મિત્રો, તમને વિડિયો કેવી ગમતી ટિપ્પણી કરીને અમને કહો અને જો તમને વિડિયો ગમે છે તો પછી વિડિયોની જેમ ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. વિડિયોની જેમ કૃપા કરીને જય શનિદેવ મહારાજને ટિપ્પણી બોક્સમાં સાચા હૃદયથી લખો, જેથી શનિદેવના આશીર્વાદો હંમેશા તમારા પર રહેશે અને તમારા જીવનની બધી મુશ્કેલીઓ શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ શકે છે. આભાર.